ભચાઉ તાલુકાના મોજે લુણવા મધ્યે આવેલી હર્ષ ફ્યુલ કંપનીએ દબાવ્યું પાણીનું વહેણ. કંપનીના માલિક જયંતિ ભાનુશાલી મર્ડર કેસના સાક્ષી છે. પોલીસ પ્રોટેક્શનનો કરી રહ્યા છે દુરુપયોગ. પાણીના વહેણ પર 2020માં દબાણ થઈ રહ્યું હતું, ત્યારથી લડી રહ્યા છે ફરિયાદી સંજય બાપટ. લેન્ડ ગ્રેબિંગ તળે કરેલી ફરિયાદ પર હાઈકોર્ટે સ્ટે આપતા જ ભચાઉ પ્રાંતે આરોપી સાથે મેળપીપળા કરી લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી દફતરે. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ પરના સ્ટેને આરોપીએ પરત ખેંચી નદીના વહેણ નીચ કરી લીધી માંગણી. લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ રીઓપન કરવા ફરિયાદીએ અપીલ કરી હતી. રિપોર્ટ બાય ગની કુંભાર, ભચાઉ.
મારું નામ સંજય બાપટ છે, સામાજિક કાર્યકર્તા છું. લુણવા ગામની હર્ષફ્યુલ નામની કંપની જે પવન મોરે નામના વ્યક્તિની છે. આ લુણવા ગામ હર્ષફ્યુલ કંપની, નારાયણી અને સદગુરુ આ ત્રણેય કંપનીના માલિક એવા પવન મોરે દ્વારા હર્ષફ્યુલ કંપની જે છે એ કંપનીની પાછળ આવેલા એ સર્વે નંબર 294 પૈકી એક, સર્વે નંબર 294 પૈકી 2ની પાછળ આવેલ સર્વે ટાવર્સની 483 સર્વે નંબરની જમીનમાં છેલ્લો આવેલો છે પાણીનું વેણ. એ પાણીનું વેણ એના દ્વારા દબાણ કરવામાં આવેલું, જેની અમે રજૂઆત કરેલી. રજૂઆત બાદ 2020થી સતત રજૂઆત છતાં ત્યાં કોઈ પગલાં ન લેવાતા અમે 2022ની અંદર એના પર લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ દાખલ કરેલી. લેન્ડ ગ્રેબિંગ દ્વારા પ્રાંત અધિકારી શ્રી દ્વારા એમને સૂચના પણ આપી દેવામાં આવી કે જમીન ખાલી કરી દેવામાં આવે, અન્યથા તમારા પર લેન્ડ ગ્રેબિંગનું જે છે એ હુકમ કરી દેવામાં આવશે. એટલે કોઈક સ્થાનિક સરકારી તંત્રના મિલીભગતવાળા કોઈ વ્યક્તિઓ દ્વારા જ એને સમજાવવામાં આવ્યા કે આ બાબતે તમે હાઈકોર્ટની અંદર જાઓ. મિલીભગતવાળા અધિકારીઓની મિલીભગતના કારણે એ ભાઈ ત્યાં હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાંથી સ્ટે મેળવી અને સ્ટે અત્યારે હટી ગયો, પોતે જ હટાવી લીધો. તેમ છતાં એ લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ ફરીથી દાખલ ન કરવામાં આવી અને દફતરે કરવામાં આવી. એના પછી એ જ સર્વે નંબર અને એની બાજુના અન્ય સર્વે નંબરો હર્ષફ્યુલવાળાએ અત્યારે માંગણી કરેલા અને એ માંગણીની મંજૂરીઓ કલેક્ટરશ્રીની કચેરી સુધી લગભગ લગભગ બધી પ્રક્રિયાઓ પૂરી થઈ ગયેલી છે. એનામાં પણ અમે આ માંગણી એમની ન લેવામાં આવે, ન સ્વીકારવામાં આવે અને એમને જમીન નવી ન આપવામાં આવે એના માટેની પણ અમારા દ્વારા અનેક વખત રજૂઆતો થયેલી છે. તેમ છતાં પવન મોરે નામના વ્યક્તિ જે ના કોઈક સગા સંબંધીમાં સારી એવી પોસ્ટમાં, રાજ્યપાલ સુધીની પોસ્ટમાં હોવાથી વગ ધરાવતા વ્યક્તિ તરીકે એને સાથે સાંઠગાંઠ કરી અને તંત્ર આજે પણ એને છાવરી રહ્યું છે. પાણીનું વેણ જે છે, પાણીના વેણ પરનું દબાણ દૂર કરવાની તસદી આજ દિવસ સુધી તંત્ર દ્વારા કરવામાં આવેલી નથી.
આ બાબતે તમે શું કહેવા માંગો છો?
આ બાબતે અમારી લડત અત્યારે કલેક્ટરશ્રી સુધી ચાલી રહી છે. કલેક્ટરશ્રીમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો અમે આ લડત ફરી પાછી કોર્ટ અને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી પણ લઈ જઈ અને જે લુણવા ગામમાં ટાવર્સની 483 નંબરની સર્વે નંબરની જમીન છે, એમાં જે દબાણ થયેલું છે પાણીના વેણ પર, એ દૂર કરવા માટે અમે સ્થાનિક તંત્ર 2020થી 2024 સુધી સતત 4 વર્ષથી લડ્યો છું. સરકારી જમીન છે, સરકારી પાણીનું વેણ છે, જે દૂર કરવાની, સરકારી દબાણ રજિસ્ટરો મેન્ટેન કરવાની મહેસૂલ શાખાની જવાબદારી છે. એ મહેસૂલ શાખા જ્યારે નિંદ્રામાં હોય તો હવે એને જગાડવા માટે બીજું શું કહી શકાય? એટલે ઢોલ જે હાઈકોર્ટનો કે કોર્ટનો ઢોલ છે એ જ વગાડવો રહ્યો અને આ કુંભકર્ણની નિંદ્રામાં સૂતેલા તંત્રને જગાડવા રહ્યા.